મારું નામ રામાણી માનસી, ગામ નખત્રાણા, કચ્છ. હું અહીંયા મારા સહપરિવાર સાથે મતદાન કરવા આવી છું અને હું બધા યુવા અને એના સર્વ પરિવારને અપીલ કરું છું કે તમે બી જરૂર મતદાન કરો.
મારું નામ અંશિકા ઠક્કર છે. હું ભુજની નેટિવ છું ને અહીંયા ઓર્કિડ હાઈસ્કૂલ પાસે આવી છું અહીંયા વોટિંગ કરવા. હું ફર્સ્ટ ટાઈમ વોટર છું. હું બધા યુથને રિક્વેસ્ટ કરું છું કે આપણો જે ઇમ્પોર્ટન્ટ વોટ છે એ તમે વેસ્ટ ન જવા દો, વોટિંગ કરો જ, અચૂક કરો.
મારું નામ ભવ્ય કેસરાણી છે. હું નખત્રાણાથી છું. મેં પ્રથમ વખત વોટ આપ્યો છે અહીંયા અને અહીંયા બહુ સારી વ્યવસ્થા ઇલેક્શન કમિશન દ્વારા કરેલ છે. મેડિકલની, પાણી વ્યવસ્થા, આ તે, પછી વૃદ્ધાંગો, દિવ્યાંગો માટે બધું બધું બરોબર છે અને હું એ જ અપીલ કરું છું કે બધા સૌ વોટ કરો. ધન્યવાદ.
મુંહિંજો નાલો સિરાજ અહમદ आहे ऐं નખત્રાણા જે અંદરु રહાં થો ને નખત્રાણા જો રહેવાસી આહિયાં ને તે સ્કૂલ જે અંદરु વોટિંગ ચાલુ आहे ને હર હિकिड़े નાગરિક खे ज़रूरी आहे, फ़र्ज़ आहे કે તે વોટિંગ કરે ऐं पंहिंजो पाण વોટ ॾियणो आहे। पंहिंजी माणस जेतिरो थी सघे माणस फ़िकिरूं कई न अञा सुंदर जेको पाठिया रही विया हुए, जंहिंखे अञा ख़बर न हुए गामड़े अंदरि, उन खे पाण अपील कई કે વોટ ॾियण लाइ पुॼे आपटे।